Junagadh મેંદરડાના Rajeshar ગામે સોના ચાંદીની લૂંટ ચલાવી ફરાર થયેલ ત્રણ આરોપીને પકડી પાડતી Junagadh એલસીબી.
અમારું મારું નામ લોઢિયા જીતેન્દ્ર વ્રજલાલભાઈ, ગામ Rajeshar, તાલુકો મેંદરડા, જિલ્લો Junagadh.
શું ઘટના બની?
ઘટના ગઈ પહેલી જ તારીખે રાત્રે નવ વાગ્યાની આસપાસ મારી ઘરે એકાસી પોઈન્ટ સિત્તેર લાખની લૂંટ થઈ હતી, જે રિવોલ્વરની અણી તથા છરીની અણી હતી. અમને બંને ભાઈઓને બાંધી અને લૂંટી ગયા હતા, જેમાં
શું માલ હતો?
માલ એમાં આઠ એઆરવાયના સોનાના બિસ્કીટ હતા, એકવીસ કિલો ચાંદી હતી અને નવ લાખ કે સવા નવ, નવથી સવા નવ લાખ રૂપિયા રોકડા હતા અમારા. આ પોલીસ ખાતાએ એકદમ એકદમ કાળજીપૂર્વક કામ કરી અને એસપી સાહેબ તથા એલસીબીના સાહેબ પટેલ સાહેબ, જે જે પટેલ સાહેબે ખૂબ મહેનત કરી અને ઝડપથી અમારા પ્રશ્નનું નિરાકરણ લાવી દીધેલ છે, જે બદલ અમે પોલીસ ખાતા તથા એસપી સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ અને અમારા પ્રશ્નનો ઝડપમાં ઝડપીથી નિરાકરણ લાવી દીધેલ છે.
બધા માલનો મુદ્દામાલ
આ બધા માલનો રિકવર મુદ્દામાલ અમને કરાવી દીધો છે. એક પણ વસ્તુ એમાં અમારી લખાવેલ છે, એમાં એક પણ વસ્તુ ઘટતી નથી અને અમને મુદ્દામાલ બધો
કબજે રિકવર કરી.
રિકવર કરેલ છે.
મેંદરડા પોલીસ સ્ટેશનના Rajeshar ગામના જીતેન્દ્રભાઈ લોઢિયા તથા તેમના ભાઈ તુલસીદાસભાઈ બંને પોતાના ઘરે હોય તે સમયે ગઈ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ રાત્રિના કલાક નવથી દસની વચ્ચે આરોપી દીપક જોગિયા, જે પહેલેથી આ જીતેન્દ્રભાઈને ઓળખતા હોય, તે અન્ય બે અજાણ્યા શખ્સો સાથે આવેલા અને આ બંને ભાઈઓને જે ફરિયાદી છે તેમને બંધક બનાવી અને તેમની તિજોરીમાં રહેલા સોનાના કુલ આઠ બિસ્કિટ, એક બિસ્કિટનું વજન એકસો સોળ ગ્રામ, કુલ વજન નવસો અઠ્યાવીસ ગ્રામ, જેની બજાર કિંમત અઠ્ઠાવન લાખ, આ ઉપરાંત એકવીસ કિલો ચાંદી જેની બજાર કિંમત થાય છે ચૌદ લાખ સિત્તેર હજાર અને તિજોરીમાં પડેલા નવ લાખ રૂપિયા રોકડા. આ જે ફરિયાદી છે જીતુભાઈ, તેમને છે એ બંદૂક જેવું હથિયાર બતાવેલું, આ ઉપરાંત છે એ ચપ્પુ બતાવી અને બંધક બનાવેલા અને ઢોરમાર મારીને છે આ રકમની લૂંટ કરી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદી દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાણું, ત્રણસો અઠ્ઠાણું, એકસો વીસ બી, જીપી એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરેલો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ L C B P I Shri જે જે પટેલ, એલસીબી પીએસઆઈ શ્રી ડી કે ઝાલા અને તેમની ટીમ દ્વારા છે એ મેંદરડા, આ ઉપરાંત Junagadh શહેરના સીસીટીવી કેમેરા, ટેકનિકલ વિગતો અને ખાનગી બાતમીદારોનો સંપર્ક કરી આ આ બાબતે છે સતત છે એ મહેનત કરતા જે દીપક જોગિયા છે અને તેની સાથે અન્ય બે આરોપીઓ છે, જે પૈકીના આરોપીમાં દીપક અશોકભાઈ જોગિયા, દિલીપ ઉર્ફે કોઢિયો રણછોડભાઈ વાઘેલા, વિમલ બટુકભાઈ બારોટ, આ તમામ છે એ Junagadh ગણેશનગર ગિરનાર દરવાજા પાસે રહેતા હોય. આ બાબતની ખાનગી બાતમીદારો મારફતે બાતમી મળેલી કે આ ત્રણેય આરોપીઓ છે તે ઉપલેટા તાલુકાના ગણોદ ગામમાં ભાદર નદીના કાંઠે છે છુપાયેલા છે. તો એલસીબીની ટીમ દ્વારા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા અને તેમને જઈ આ બાબતે લૂંટના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા શરૂઆતમાં તપાસમાં કોઈ સહયોગ આપેલો નહીં, પરંતુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અંતે છે આરોપીઓ ભાંગી પડેલા અને આ લૂંટનો જે મુદ્દામાલ છે પોતે ક્યાં છુપાવેલો છે તે હકીકત જણાવેલી. તો કુલ છે ફરિયાદીનો ગયેલો એક્યાસી લાખ સિત્તેર હજારનો જે મુદ્દામાલ છે એ Junagadh પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા છે એ રિકવર કરવામાં આવેલો છે અને હાલ આરોપીઓની તપાસ શરૂ છે.
સાહેબ, આ લૂંટ શા માટે કરી હતી ને મોડસ ઓપરેન્ડી શું હતું?
આ જે દીપક જોગિયા છે તે આ ફરિયાદી જીતેન્દ્રભાઈ લોઢિયાને પહેલેથી ઓળખતો હોય. જીતેન્દ્રભાઈ જ્યાંથી આ સોના ચાંદીની ખરીદી કરતા હોય તેમને ત્યાં એ પોતે નોકરી કરતો હોય, એટલે તેમની પાસે માલ પડ આ સોનું ચાંદી અને વધારે માત્રામાં રોકડ રકમ હશે તેવી એમને હકીકતનો ખ્યાલ હતો. આ ઉપરાંત આ ત્રણેય છે એ છૂટક મજૂરી કરતા હોય અને આર્થિક તંગી હોવાને લીધે તેમણે છે આ બાબતે તેમને ત્યાંથી લૂંટ કરવાનો માસ્ટર પ્લાન બનાવેલો અને ત્યારબાદ છે તેમને આ રિવોલ્વર જેવું જે લાઇટર આવે છે તે આ બંદૂક છે એ વીરપુરથી ખરીદી કરેલી અને ફરિયાદીના ઘરે ગયેલ.
સાહેબ, આની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
બીજું કાંઈ હથિયાર સાહેબ?
મુખ્ય આરોપી દીપક જોગિયા અને દિલીપ વાઘેલા બંને વિરુદ્ધ છે એ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે.
સાહેબ, બીજું કાંઈ હથિયાર મળી?
હાલ એલસીબીની ટીમ દ્વારા છે એ જે લાઇટર છે, જે રિવોલ્વર આકારનું છે તે અને એક ચપ્પુ છે એ કબજે કરવામાં આવેલું છે અને એલસીબીએ સતત મહેનતથી છે આટલા દિવસો પછી પણ સો સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે.